એ અમે મિસરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેહના વણઝારા.
એ લખો આવ્યો પોકરણ ગઢની પાદર રે, મારવાડ દેહના વણઝારા.
એ લખે મારવેથી પોટુહાલ તારી રે, અમે મારવાડ દેહના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણઝારા.
લખો આવ્યો પોકરણ ને પાદરે રે, અમે મારવાડ દેહના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેહના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેહના વણઝારા.
અમે મિસરોનો વેપાર કરીએ રે, મારવાડ દેહનો વણઝારા.
એ લખા લાખીનું લશ્કર હાલો રે, અમે મારવાડ દેહના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેહના વણઝારા.
એ હાલો બાબા હાલો. એ લખો આવ્યો પોકરણ ને પાદરે રે, અમે મારવાડ દેહના વણઝારા.
મારું નામ લખી વણઝારણ રે, મારવાડ દેહના વણઝારા.
મારું નામ ભાણો જાડો રે, મારવાડ દેશના વણઝારા.
લખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેહના વણઝારા.
એ લખો આવ્યો પોકરણ ને પાદરે રે, અમે મારવાડ દેહના વણઝારા.
સામેથી બે બાળકો આવે છે.
હા, હાલા.
ખોટું બોલજે. આપણે જો બબે ત્રણ ત્રણ છોકરા, ઘરમાં નાનો ભાણિયો, મારે નાનકડી દીકરી હવે જુવાન થઈ ગઈ, કાલ સવારે પ્રસંગ આવી જાય, એટલે ખોટું બોલજો, નકર કરવેરો તમારો ડોહો દેવો જો હે. ખોટું બોલજો. હું શું કહું, સાંભળો છો ને? આમ આમ તોલો.
હા ભાઈ, સાંભળું છું હવે.
આમ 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 આખી જિંદગી તોલો કર્યા જ રાખ્યો છે.
બસ મામી બસ.
લે, આ કોણ છે?
એ આપણો ભાણો.
આપણો ભાણો, મને યાદ નહીં, મામી મામી કરે, પણ આ તારા મામાની હાઈ હોયમાં તો ભૂલાઈ જાય છે, મગજ ખાઈ ગયો આખો.
હારું, મને નથી ભૂલી જતી.
અને તું મોઢું બંધ રાખ, એ કરીને ઊભો રહી ગયો સોતી. મોઢું બંધ કર, લારું પડી જાય છે મોઢામાંથી.
એલા ઈ આપણે પછી હાથ જેવો રહ્યો હવે, રેવા દે ને બાપા.
હા,
હવે તો સિક્કા વીણતા બંધ થાવ.
આ સિક્કા નથી, તારા મામા નામનો હમણાં ચાંદલો ખરી ગયો.
હા, તમે સાંડલા જ ખેર ઈ રહ્યો.
મારે જીવવા દેવાનો છે આને, હજી મારી નથી નાખવાનો.
મામા.
એ ભાઈ,
તારું નામ શું છે?
લાખો વણજારો.
બરાબર છે ભાઈ. અરે તું આ શેનો વેપાર કરે છે વાલા?
લાખી, એ લાખી,
હા,
આ એ રોંગ નંબર માં કરી જાય ક્યાં.
શું કયો છો? બોલો બોલો.
આ છોકરા એવું પૂછે કે તમે શેનો વેપાર કરો છો?
હા હા,
હા જો એમ કેસ.
આમાં ડોહો કહી દો મીઠાનો હાકરનું કેતા ને તમે ડોહો કરવેરો ભરવો પડશે.
હા
અને જોવો છો ને આપણે છોકરા કેટલા અને ભેગો જે બાકી છે ભાણિયાને હાચવી છે. આ બધાનું પૂરું કરી કે આપણું મન સમજશે. સાચું બોલતા નહીં.
એ ગગી, એ ગગી આ બાજુ આવતી રે.
એક નોરો મરીને તું. અરે ભાઈ, અમે તો મીઠાનો વેપાર કરીએ છીએ.
હા લાખા. અરે લાખા, જોજે આ પોકરણ ગઢનું પાદર છે અને મહારાજા અજમલનું આ રજવાડું છે. જે હોય તે સત્ય કજે, જૂઠું ન બોલતો.
એટલે અમે કીધું ને કે અમે મીઠાનો વેપાર કરીએ છીએ.
તય હું
અમે હું ખોટું બોલીએ?
હવે નો ખોટું બોલે હો. ના
અરે લાખા, જોજે પછી આની વેળા તારે ભોગવવી ન પડે.
એ સોરા તે દીની વાતો તે દી રે હરવર દેહના વરદારા.
તારી બોલી તને પડે રે, અમે પાંચ વરહના બાલુડા.
એ સોરા તે દીની વાતો તે દી રે અમે હરવર દેહના વરદારા.
ભલાવાળા પાછા લાવે રે, અમે પાંચ વરસના બાલુડા.
એ લકડી વાળા પાસા નો આવે રે અમે હરવર દેહના વરદારા.
મુગટવાળા પાછા લાવે રે, અમે પાંચ વરસના બાલુડા.
એ પાઘડી વાળા પાસા નો આવે રે અમે હરવર દેહના વરદારા.
સામોવાળા પાછા લાવે રે, અમે પાંચ વરસના બાલુડા.
કેડિયા વાળા પાસા નો આવે રે અમે હરવર દેહના વરદારા.
મોજડી વાળા પાછા લાવે રે, અમે પાંચ વરસના બાલુડા.
ઉઘડ પગા પાસા નો આવે રે અમે હરવર દેહના વરદારા.
તારી બોલી તને પડશે રે, અમે પાંચ વરસના બાલુડા.
એ સોરા તારી વાતો તે દી રે અમે હરવર દેહના વરદારા.
એ લાખી
તારી બોલી તને પડશે.
એ ગામનો હામનો એ ઓરો ઓરો એક નોરો રે ને આમ.
આ તો જો કેવો રહ્યો પડ્યો પડ્યો ઠેકડા મારે છે, ઉનારા ઉનારા રીંગણા જેવો.
એ લાખી
નહીં બોલો લ્યો.
હું ઠેકડા ઠેકડી થયો છો અહીંયા? કોક આપણી ઘરે મહેમાન આવ્યા હોય ને તો જોવાય, જરાક જોવાય.
એ ગાંડા હું કાઢે છે જોને જરીક.
આ તો ભાણે કેને કસે પણ એક ફડાકા ભેગા સેડા કાઢ નાખે 1.5
એ
એ બસ રે તું હવે
કિલો, એક ફડાકા ભેગા સેડા કાઢ નાખે 1.5 કિલો. એ કરીશ તો
મામા રે,
ભણા રે
એ આને કહી દેજો મને એ ન કરે, તમને કહી દઉં છું.
તું હા હતી રે થોડી.
એમને કે હા હતી કે હું એની બાયડી છું, એ કરે એટલે શું?
એ નહીં હવે
મામીને કૂતરું અડી ગયું રે.
ભાઈ કૂતરું નથી અડી ગયો, મોટો કૂતરો એક અડી ગયો બસ છે બાપા.
તો તું એ કૂતરી જઈશો ને
આ તો મામા તમારું મોઢું આડું આવે એટલે
નકર.
હા હા નકર નકર હા તો ભલે.
કઈ નહીં. એ ગગી ગગી
એ લાખી
બોલો ને લખા બાપા, પરજા ભૂખી થઈ એટલું ને
પરજા ભૂખી થઈ.
તું આમ રે ને હવે. અરે પદુડા આવે.
મને હવે થોડી થોડી ભૂખ લાગી. ભાઈ ભૂખ લાગી છે ને? શું લાગ્યું છે?
એ મામા રે
અરે ભાઈ શાંતિ રાખ ને.
આને હવે ફૂલન ને પેલા પૂછવા તો દે.
જાંબુ બનજો.
ના ભાઈ, તારે શું ખાવું છે?
ઢોસા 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 ઢોસા.
શું ખાવું છે? અરે બાપા ઘડીક શાંતિ તો રાખો. શું ખાવું ભાઈ?
એલા એને તો બોલવા ગયો.
ચાઇનીઝ ભેળ.
શું ખાવું છે તારે બટા?
મરી ગયા, રેવા દે ને.
શું પિઝા ખાવા છે તારે?
પીઝા નહીં પીઝા બોલતા શીખ પેલા. અરે પદુડી પીઝા ખાવા છે.
હે, શું ખાવું છે?
શું ખાવું હે?
તારે શાંતિ રાખી કે હું
એ શાંતિ રાખો, ઉભા રહ્યો.
હે ભગવાન, આ છોકરો કે સમજતો જ નથી.
શું ખાવું છે? એને ચૂલમું ખાવું છે.
જો આજે ખરા બોલી રહ્યો તો તારો આયા ને પાર્યો કરી નાખી, તું એટલું યાદ રાખી લેજો તું.
આમાં કાડકા
એને
હવે એને શીખોતેર આવી જો તું
હા તારે શું ખાવું ભાઈ?
એ બા તમને કહું છું, એને ચૂલમું ખાવું છે.
તું મૂંગી મારીને
તુલમુતાવ તે
અરે રે જો આ ભાણા ભાઈ ના આવા લખણ મને હું આટલા તમને કહેતી હતી.
એનો પગ ઊંધો પડે હમણાં 8 દી થયા.
એવું નથી, આમાં આપણા બેન નો વાંક છે અને એ બનેવીનો થોડોક વાંક છે, નકર ભાણાભાઈ આમ ન હોય.
કા શું થયું?
એમાં એવું હતું, આપણે બેન ની ઘરે એક ભાણિયો તો હતો, બરોબર બરોબર.
હતો જ ને. હા
એટલે બેને શું કીધું કે હાજી ઘરે ને ભાણી આવે ને એટલે આપણે બેન ભાઈ બે થઈ જાય કે.
હા હા
તો બેને તો બંને બે માનતા રાખી કે આપણી ઘરે હે ને દીકરીનો જન્મ થાય ને તો માં સામુંડાને જઈને એક નારિયેળ વધેરવાનું, બરોબર.
શેની? હા હા
તો તરત જ બનેવી સાહેબે શું કીધું?
શું કીધું?
ઈ કે નારે બાપા કે દીકરી બાર ન જોતા એક દીકરો હજી આવી જાય ને તો બેવડી રાસ થઈ જાય કે.
હા
તો તરત જ એને હનુમાન દાદાની માનતા લીધી.
એલા લે.
એ કે હે હનુમાન દાદા, મારી ઘરે બીજો દીકરો આવે ને તો હું તમારા આગળ આવીને નારિયેળ વધેરી જઈશ.
ઓય લે લે.
હા
એટલે તરત જ હનુમાન બાપા સામુંડામાં બે મૂંઝાણા, આને દેવું શું કે.
તો પછી શું કીધું?
પછી તરત જ હનુમાન બાપા સીધો સામુંડાને ફોન કર્યો, ભાઈ હનુ,
હેલો.
એ કે આ વસંતો દેતા દેવાઈ ગયું, શું કરશું? એટલે કે બેન કહી દો તમ તાર બે ખમ્મા. એટલે હું હાલે તો કે હાલે તો કે હમાન, બોલે તો કે ખમ્મા. આ એવો છે.
અરે જગદંબા
અને તમને કહું શું ખાવું છે બટા?
એટલે તું છે ને બહુ લટકા ન કરતો. અમાર ઘરે તો કાલે મારે નણંદ નું નણંદો એનું હાંભરવું પડે.
પોલીસ પોલીસ ને ઓ હા
એ તમને કહું છું, આને પૂછો તો હું કાવું છે.
શું શું ખાવ ભાઈ?
કઈમાં જોઈલમું, એને જોઈલમું ખાવું છે.
એ મામા રે, એ ભૂખ લાગે રે.
એ બાના રે,
એ હાલો બેહી જાઓ ફટાફટ રાંધી નાખ.
એમ બિહારી ક્યાંથી દેવું? કઈ અહીં કઈ ઠેકાણું છે?
પેલા છે ને આને
એ ગગા રે,
બોલા ભાઈ હાલ તો.
એ અમને બેને લાગે રે, અમને બેને ભૂખ લાગે રે.
મારો દીકરો જા લાકડા લઈએ. અરે લાકડા જંગલમાંથી વીણી આવવાના હોય,
એ મારા બાપ જેવડી થઈ આમ જરાક સેટી ઊભી રે.
આ તારે એકલાને જવાનું છે.
મારા બાપ જેવડી થઈ હવે સેટી ઊભી રે જરાક. ત્યાં હાંઠિયો ડોસીને કોઈને તરત જ ખંભે હાથ.
એ બાના રે,
એ એવું નથી, આજને જ કાલ મારી પાસે આવશે ને.
ના, મારે નથી આવું તાર પાસે હો.
એ બાના રે, તું બાકા લઈ જા.
હા મામા રે, ગગીને હું લેવા મોકલો
ઈ એને હું ગમે લેવા મોકલે, તું જાને.
અને પાણી ભરવા મોકલો. એટલે બેડું લેવા હું જાઉં.
હા જા, તને મેં કીધું ઈ કર તું.
હવે કામ કરી છે ઈ પેલા કરીને તું તારે.
હું લેવું?
બાકા લઈ જા.
લાવો રૂપિયો છૂટો.
ઈ દેજે, નામ દેજે ને ગામમાં બધા દેહે આપણે.
હવે આવ્યા પેલી વાર આયા.
એમ તો તાર બાપાને જ્યાં હોય નામ હાલે જ છે આપણે.
હા તારી માએ કઈ વધવા દીધું નથી, હલકું તારી મામીએ કઈ વધવા દીધું નથી. જોની ફૂલ ફટાકા જેવી થઈને ફરે.
બાપા ભલે ને કઈ વધવા નતું પણ નામ તો કમળ દ્યો તાલી.
ભૂંડી લાયક ભૂંડી. હવે આટલા બધા વસારે જો તાલી.
જા જા, કેવું
અરે હોડું છે
એમ નહીં, આ તો હું તમને વાત કરું, ભલે ને આપણે રૂપિયા નો કમાણા કાને પણ નામ ચાત કમાણે ગમે ને દુકાને જાય પણ ફટ દઈ દે નામા માથે.
કરે?
હોબામાં દે, ગમે ત્યાં જઈને ઉભા રહ્યો તો જાય તું.
કાંઈ એ તું જલ્દી
હા, હું તો સાંભળતો હતો તમારા બેનો સત્સંગ.
હવે જાણી નકે તારો સત્સંગ હમણાં કાઢી નાખે.
જો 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 જો, મને તો મને ઓલે તરત જ માનતા યાદ આવી જાય.
હા, લક્ષણ આવી જાય છે.
મરી ગયા તું એવું કરે, માનતા યાદ આવે.
મામી તમને જોઉં ને મને ઐશ્વર્યા રાય યાદ આવ્યો.
ભગવાન
એ ગગી રે,
એ હા,
મારી દીકરી જા પાણી ભરી આય.
હાલ હાલ હાલ.
કઈ વાંધો નહીં.
ના તું જા ભાઈ જા.
ઈ ભેગો ગયો બાપા.
એ એ એ તારે ક્યાં જાવ પાછો હોય અમે મોકલાવે ને છોકરા ભેગો શું ધોળા ધોળ વયો જાય.
હાલો હાલો,
તું અહીં થોડીક વાર ઉભો રે મારો દીકરો.
એ આમ આમ ડાંભુ ફરતો.
એ તમને કહો આપા,
કાંઈ હું જાંબુવન જવું આયરે ને આયરે.
હા
હું લેવા જાઉં?
તું પાણી ભરી આય મારી દીકરી.
પાણી ભરી આવું.
હા
હારું, કઈ વાંધો નહીં,
અને આમ જો આ દીદી પાણી ભરવા જાય છે ને,
જા મારો દીકરો હાલ. અને જોજે ધ્યાન રાખજે બટા, અજયનો એરિયો છે.
કઈ વાંધો નહીં, ધ્યાન જ રાખીશ.
અને એક હાંફરું એક કામ કરો, ઓલો કઈનો ઠેકડા ઠેકડી કરતો હતો ને, એક કામ કરો, આપણે આને હેને ચીચણી ઉપાડો ભેગી.
હા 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 બસ તું બેન ભેગો શીસણિયું લઈને જા.
અહીંયા
હા ભાઈ, આને ધ્યાન રાખીને ચીચણી ઉપડે પાછો લઈ એ
જોજે ઓ. હા
એ
મોટું ભેગું રાખીને પાછો.
આ તું મોરાલ એટલે હું વાહે વાહે આવું.
એ લાખી રે, એ લાખી.
એ લખા બોલો ને,
હવે તું અટાણું કરીએ તો હું સુલું ગારી નાખું.
હટાણું કરવા ચાવે એક શરતે, ફટાફટ આવું ને ચૂલું હોવી જોઈએ, પછી તમને ખબર કેવી લાગે, હું ભૂખી ન રહે.
શું? હા તું આય તો હું સુલું ગારી નાખું. હા પણ એટલે જ તને કહું તું અટાણું કરીએ તો કઈક કરાય ને.
આ તો અત્યારથી તમારે બે વાર તો ખાધું તમારે.
એ તો મને ખબર છે, તું ગાંઠિયા હાથે કના ખાઈ ગઈ છો.
ગાંઠિયા નથી ખાધા એમ.
તો તારી ડોહી જલેબી ખાધી છે,
એ મેં નથી ખાધી, મને ડાયાબિટીસ છે, કેમ ખાવી?
તો સંભારો નકરો ખાધો છે.
ના રે ના, ના રે ના, તો જા.
અને આમે મરસા તન બહુ વાલા છે. જા
શું શું લેવાનું છે? મને બૈરું ભૂલાઈ ગયું. જો મારું મગજ હમણાં ત્યાં બહુ દુખે છે ને, કામ નથી કરતો.
યાદ કર, તારી માં મરી ગઈ હતી, દાડામાં આપણે શું લીધું તું? કામ મોટું બગડી ગયું.
મારી માં લગી જાવ, તમારા બાપ મેરો તો હું લીધું તી કયો ને?
પણ તને નથી ખબર, મને તો ખબર છે હું હું જોઈ હે.
હા તો લેતી આવું છું, સાનમુના મુઆરે કર.
ઓહો હો હો.
તો આ પરજા, ભાણો, આ બાયડી, હા કુતરી, મારે તો એવી ગલુડિયા એવા.